Hi guys, welcome or welcome back to my channel. So આજે દસ તારીખ છે અને આજે લેડીઝની બી મેચ છે, બોક્સ ક્રિકેટ. એ પછાડના ચાલુ થશે ચાર વાગે અને રાતે જેન્ટ્સની છે, જો કે છોકરાની રાતે છે. તો આજે ફાઇનલ બી છે, સેમિફાઇનલ અને ફાઇનલ રાતે રમાશે. અને આજે આપણે પછાડના બી જવાનું હે મેચ જોવા માટે, કેમ કે વુમેન્સની મેચ છે તો એ બી જોવી પડે, એટલા માટે. જોઈએ હવે કેવું થાય છે. જો કે મજા આવે જોવાની મેચ, બધા રમતા આપણા હોય ને એટલે મજા આવે. આમ તો ટીમ વુમેન્સની ટીમ તો ખાલી ગામની જ જે લેડીઝ છે ને એ જ બધી રહી છે સમાજની એમ, બાકી બીજેથી નહીં આવે કોઈ, ખાલી અહીંયાની જ છે એમ, એક એન્ટરટેનમેન્ટ માટે કરીને હે. તો જશું આપણે એ બી જોવા અને રાતે ફાઇનલ બી જોશું કે કોણ જીતે છે. એક વિરાણીની ટીમ છે અને બીજી ત્રણ બીજી ટીમ હે, તો જોઈએ હવે કોણ જીતે છે. કાલે બી બહુ મસ્ત મેચ હતી, બહુ મજા આવી ગઈ, પણ હું બ્લોગ નહોતો બનાવ્યો એટલા માટે. તો હવે આજે આપણે બનાવશું. ઓકે, તો એને અહીંયા પતંગ અટકી રહી એ રહી, તો એનો દોરો અહીંયાથી જાય રહ્યો, એને અહીંયા અહીંયા ક્યારે આયરો આયરો આપણા ઘરમાંથી એનો દોરો જાય રહ્યો. હવે એને ખેંચે છે પણ જતી નથી. હવે ને નીકળી ગઈ પતંગ ફાઇનલી, ઓ પડી ગઈ, જો બતાવો ત્યાં પડી ગઈ. હવે એ છોકરો દોડતો દોડતો આવશે અહીંયાથી લેવા, અહીંયાથી લેવા આવશે છોકરો. ઓને એક ત્યાં કને પતંગ ચગાવે છે.
પ્રિયાબેને ધોરમનાથ ટાઈગર્સની ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે અને આમંત્રિત કર્યા છે આનંદીબેનની ટીમને. बढ़िया गेंद, इस बार गेंद हवा में थी, कैच करने का मौका था। इस बीच अच्छा प्रयास था। बावन रन बन चुके हैं दो विकेट के नुकसान पर, तीन गेंदें हो चुकी है। આવડે છે, આપણે ત્રણ ટીમ લઈ ગયા હોત. બહુ સરસ. સરસ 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 સમજવાનો માટે પ્રયાસ કરી રહ્યા હતા, પણ આઉટ થઈને પાછા ગયા. અને સરસ મજાનો હું બ્લોગર્સમાં હું એક એડમિન તરીકે કામ કરી રહી છું. પણ નાના નાના છોકરાને પણ અહીંયા આનંદ લેતા જોયા. અવસર મંડપ વાળા અહીંયા આવી ગયા છે, મંડપ બાંધવાની તૈયારી થઈ ચૂકી છે. હવે ફાઇનલી મેચ અમારા છોકરાઓની છે રાત્રે. રાત્રે મળીશું સેમીફાઇનલ તથા ફાઇનલનો આનંદ લેવા માટે. ટૂંક જ મજાનો મારો નાનકડો બ્લોગ હશે. આવા બ્લોગની અંદર મોટા મોટા મમ્મી આવશે, દાદી આવશે અને નાનકડી નાનકડી છોકરીઓ પણ આવશે અને મજા લઈશું અમે. કેવો લાગ્યો મારો બ્લોગ? હું છું ઈશિતા, મને લાઈક કરજો.
તેર રન થઈ ગયા છે, એક વિકેટ પડી છે. ઈશા ઈશિતાબેન, તમે બુરું ન લગાડતા, તમારો ભાઈ જ છું. એન્જોય કરવા માટે આવ્યા છીએ. કદાચ આપને જોકર બનવું પડે ને તોય બની જવાય. કોકને હસી આવતી હોય તો ઈ પણ થવા તૈયાર થવાય, એના કરતા બધાના મોં ભરેલા જોયા જ છે, હસતા મોઢા કોના જોયા છે? જોરદાર કમબેક કર્યો છે. જુઓ, એકવીસ રન તો થઈ ગયા છે. વાતની વાતમાં આવે એકતાલીસ હબેરા. ઈશિતાબેન, તમારો બ્લોક બનાવવાની પ્રયાસમાં થોડા થોડા રન બની જાય છે, તો આનંદીબેનને ઓખો લાગશે કે છે મૂકો ને ઈશિતાને. અને જો ઈશિતા, તારું નામ આવ્યું અને આઉટ થઈ ગયા. માટે અહીંયા આયા છીએ, આનંદ લેશું આપણે. હવે પ્રાર્થનાબેન આયા છે બેટિંગમાં. હવામાં છે, પકડી પણ લેશે, આઉટ પણ થઈ જશે. જો
આ એક સિક્સ માર દેશે ને એટલે મેચ જીતી ગયા.
પેલા બોલ સારી બોલિંગ નાખો. ઓકે, જવા દો.
એ ને સિક્સ, હમણાં મેચ પૂરી કરી દેશે.
બહુ સરસ, ચાર રન મળી ગયા છે.
ચાર, બે રનની જરૂરત થઈ ખાલી.
બે રનની જરૂર છે. જે હજી ઘણા બધા જોવા જશે, કોઈ ત્રણમાં આવશે, ટેન્શન નથી લેવાનું.
લાંબી કાઢી, આટલી કાઢી.
ચાલુ લ્યો, થઈ ગઈ જી. આના.
તો હું અડધી મેચ મૂકી અને સંજનાનગર ગઈ હતી આ સોલ લેવા માટે, કેમ કે મને થોડીક ઠંડી પડતી હતી, કેમ કે ત્યાં પવન આવેલો સિંધો. આપણે બેસી રહ્યા ને ત્યાં રોજ રાતે તો સાલ લઈ જાઉં છું, પણ હમણાં એમ જ આવી હતી, મેં થોડીક વાર બેસીસ કરીને તો સોલ લઈ લીધું છે, તો હાથ ઢાંકવા કામ આવે. આમ તો સ્વેટર પહેર્યું છે. તો હવે મારા આજુબાજુ બધા ઉઠીને વયા ગયા છે, તો હવે હું બી થોડીક વાર રહીને હાલી જાઉં ઘરે, કેમ કે હવે ફાઇનલ ક્યારે રમાશે ને ખબર નહીં. આ લાઇટનો પ્રકાશ એટલો એ કે બ્લર થઈ ગયો એ.
તો ચલો, હું બી હવે જાઉં.
One hour later.
Hyderabad હસ્તે અમિતભાઈ અખિયાણી.
તો છોકરીઓની મેચ થઈ ગઈ છે ખતમ અને અત્યારે છે છોકરાની સેમીફાઇનલ અને પછી સ્ટાર્ટ થશે સેમીફાઇનલ અને એના પછી થશે ફાઇનલ.
બેસ્ટ બેટ્સમેનના દાતાશ્રી સુરેશભાઈ ડોર ભુજ, હસ્તે નારાયણભાઈ નારાયણભાઈ જેઠાભાઈ બાથાણી.
જોઈએ આજે કોણ જીતે છે.
ચોગા છગ્ગા અને વિકેટ પતનના જાહેરાતના દાતાશ્રી રાધે ડોર્સ બેંગ્લોર.
चार रनों के लिए राधे डोर चार रन के साथ स्कोर आगे बढ़ता हुआ चार रन। इस बार छह रन पूरे के पूरे मिल जाएंगे। राधे डोर छह रन के साथ स्कोर आगे बढ़ता हुआ ग्यारह रन। बहुत ही बढ़िया बल्लेबाजी, बढ़िया शॉट। कुल मिलाकर उन्नीस रन बन गए इस ओवर की अंतिम गेंद आना शेष। पहला ओवर काफी महंगा साबित होता हुआ। इस बार बढ़िया shot, looking like a wow, wonderful shot created by.
No ball ॾिनो ई पहिलो वाइट ॾिनो, ॿियो नो बॉल ॾिनो। हाणे मगज से वीचारे था की कयो डरो वीराणी वारे खे ॾियां। वरी तैयार हिक जॻह ते पाछो शॉट लॻो आहे, जोरदार फील्डिंग कयो हुई, हथ मथ जी द्रा छॾी कयो हुई। वेन खे ख़बर आहे श्रीकांत धनाणी वेठा चई होॾा बस। प्रेम रोडाणी
તો સેમીફાઇનલ વિરાણી જીતી ગયો છે. તો હમણાં થોડો બ્રેક મળ્યો છે ચાય નાસ્તાનો, કેમ કે અત્યારે સન્માન થાય છે દાતાઓના. એ અહીંયા બેઠા છે, જો કે સ્ટેજ પાસે આપને એવડું દેખાતું નથી. અને આ કૂતરા પણ રમવા આવ્યા છે મેચ, જો કે ક્યારના અહીંયા જ રમે છે એ પણ. અને હવે ફાઇનલ ચાલુ થશે થોડીક વારમાં, જો કે બધા ખેલાડી આવી ગયા છે મેદાનમાં. જો અહીં કોણ જીતે છે. આ બધા ટ્રોફી લઈને જાય છે, એના એના સન્માન લઈને જાય છે. ટ્રોફી તો શું પણ.
ટોસ માટે ટોસ કરાવશે.
વિરાણી અને કોટડાની છે સામે સામે ફાઇનલ.
ખેલાડીઓ આવી ગયા છે, તમામ પ્રેક્ષકો બી ઇંતજાર છે.
તો જોઈ, આપને તો વિરાણી જીતવું જોઈએ, પણ હવે જે જીતે ઈ, કેમ કે આમાં તો કિસ્મત હોય અને જે સરસ રમે એ જીતે.
ફાઇનલ ચાલુ થશે, કોણ ખાટશે. અને જણાવી દઉં કે કોટડાની ટીમ એક હસમુખી ટીમ છે, સાથે સાથે આપણા ગામની પણ ટીમ છે. અને ખેલદિલી જેવી મેચ થાય અને ઇન્ડિયા પાકિસ્તાન જેવી મેચ થાય એવી પ્રેક્ષકોની માંગ છે. તો એમ્પાયર જો ઈશારો વાઇડ, તો એ વાઇડ જે મદદથી પાંચ રન તે ભોગી આય. વરી તૈયાર મણેજા તરણદાર ભાઈ, કારણ કે હજી ફાઇનલ સ્ટાર્ટઅપ પકડે ને એનું બધો એડી ને એડી ફિલ્ડિંગ બાકી હતી. રિપ્લે ॾिसो था, ચાર બોલ થઈ ગઈ, બે બોલ બાકી અને વરી શોટ બાકી લગે બેટ્સમેન નહીં નાકરાણી પૂરો ઓગણત્રીસ બીજી રીતે, પર કોટડે જા ખેલાડી ફિલ્ડિંગ में જોરદાર માસ્ટર બ્લાસ્ટર રહી. ઈ હનુમાન ચાલીસા ગાતો એટલે મેચ તો જ થી સો ટકા રાવણ ને રામ વારી જ. હાણે નેરે જોઈએ કે પાંકે કેર લંકાપતિ થી હતા અને કેર અયોધ્યાપતિ થી હતા.
पे इच्छा આવી વરી પાછો પ્લેટ ગયો આરામ સે નિસાર પર લીંબુ મરચા નહીં એડા કે બાંધો નહીં પણ બંધાઈ વેને. લાસ્ટ બોલ બાકી હતો ત્રી ઓવર જો તૈયાર પંચી જગ્યા બેટા વજન વજન રન ખપે તા અઢાર બોલ में કેવલ ભાઈ આઈ હજી પણ મોતે સ્માઈલ જ જાય કારણ કે ખેલતી રહી છે રમેતા ખટો કે હારો લાઈફ સ્ટાઈલ ન બદલવી જોઈએ. તો હી ખટી રહી હે વિરાણી. પરેશ બા હરજિયાણી ખુશ થઈ અને ચિંતન નાકરાણી મેન ઓફ the match થાય. ચિંતન નાકરાણી આલા એકડો ઇનામ.
તો સરસ મજાની ટ્રોફીની સજાવટ કરી નાખી છે અને હવે ટ્રોફી મળી જશે. અંતે વિરાણીમાં જ ટ્રોફી રહી ગઈ. વિરાણીની ટ્રોફી વિરાણીમાં જ.
Best woman of the tournament Hetal Mohit Somjiyani. ત્યારબાદ
તો આજે આ ટીમ જીતી છે વુમેન્સમાં.
ચેમ્પિયન મોટી વિરાણી બોક્સ ક્રિકેટની ચેમ્પિયન ટીમ જે ટીમ થઈ છે એમને મેદાનની અંદર પોતાની ફોટોગ્રાફી કરવી હોય તો પાંચ મિનિટ પછી આપણે છૂટ છે. મેદાનની અંદર જેવી મોટી વિરાણીની મહાલક્ષ્મી વોરિયર્સ. એક થી વધીને એક ખેલાડી અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપીને વિજેતા બન્યા છે. પાંચ દિવસના મહાસંગ્રામ પાછળ.
તો ફાઇનલી બધું થઈ ગયું છે પૂરું, ટ્રોફી પણ મળી ગઈ અને હવે જઈએ છીએ અમે ચાય પીવા. ઓ ત્યાં કને કેન્ટીનમાં કેન્ટીન રાખેલી છે ને અહીંયા મહિલા મંડળે, તો અમે એની ચાય પીવા જઈએ છીએ. ચલો થોડીક પીતા આવી, પછી જશું ઘરે. તો સરસ મજાની ચાય પી લીધી છે અને હવે અમે જઈએ છીએ અહીંયા કને ફોટોશૂટ થાય છે, તો બધા વયા ગયા છે, તો હવે ફાઇનલી અમે પણ જઈએ છીએ ઘરે. તો ઓ બેન એક્ટિવા લઈને આવ્યા છે, યાસ એક્ટિવામાં, અને અમે જઈએ છીએ ચાલીને. પછી ત્યાંથી અમે એક્ટિવામાં બેસી આશું, એટલે હું આ તો એના ઘરે વયું જશે.